નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું રેશન કાર્ડ ઈ કેવાયસીના નવા અપડેટ વિશે. જી હા મિત્રો, રેશન કાર્ડ ઈ કેવાયસીનું નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે. શું રહેલું છે નવું અપડેટ, આજના વિડીયોમાં એમના વિશે પણ ચર્ચા કરીશું. તેમજ મિત્રો, રેશન કાર્ડના લીધે ઘણા એવા સૌરાષ્ટ્રમાં કૂપન રહેલા છે, આશરે લાખથી પણ વધારે, 1 લાખથી પણ વધારે કૂપનો છે મિત્રો, જેમનું રાશન બંધ કરી દેવામાં આવ્યું છે, એટલે કે કૂપન બંધ કરી દેવામાં આવ્યું છે. આજના વિડીયોમાં એમના વિશે પણ ચર્ચા કરીશું મિત્રો, કે કયા કયા જિલ્લામાં કેટલા કેટલા રેશન કાર્ડ કૂપનો બંધ કરવામાં આવ્યા છે ઈ કેવાયસીના લીધે. સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું. બસ મિત્રો, વિડીયોના અંત સુધી એટલે કે છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, હાલ નાગરિક અને અન્ન પુરવઠા વિભાગ દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવે છે, જે રેશન કાર્ડને આધાર કાર્ડ જોડે લિંક કરવાની કામગીરી ચાલી રહી છે. મિત્રો, અહીંયા રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી 40થી 45% પૂર્ણ થઈ ગઈ છે. તેમ છતાં મિત્રો, ઈ કેવાયસી કરાવવાનું જેમને બાકી હતું તેમાં સૌરાષ્ટ્રમાં 1,25,815 જેટલા રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં રાજકોટ જિલ્લો સૌથી મોખરે છે, જેમાં 21,000થી પણ વધારે રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. જેમાં ઘણા બધા જિલ્લાઓનો સમાવેશ થાય છે. રાજકોટ જિલ્લો, અમરેલી, જુનાગઢ, જામનગર, ગીર સોમનાથ, મોરબી, દ્વારકા, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર. આમ કુલ મળીને મિત્રો, 1,25,815 જેટલા રેશન કાર્ડ કે જે રેશન કાર્ડ ધારકોના કૂપનો બંધ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા રેશન કાર્ડ લાભાર્થીઓએ ફરજિયાત ઈ કેવાયસી કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યાર સુધી તમારા ઘરે બેઠા તમે સ્માર્ટફોનના માધ્યમથી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેતા હતા, પરંતુ મિત્રો, અહીંયા પ્રોબ્લેમ એ આવતો હતો કે તમારા આધાર કાર્ડની અંદર જો તમારો મોબાઈલ નંબર લિંક ન હોય તો તમે ઈ કેવાયસી તમારા ફોનના મારફતે કરી શકતા ન હતા. તો મિત્રો, એક નવી અપડેટ આવી છે, જેમાં મિત્રો, તમારા આધાર કાર્ડ જોડે જો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પણ તમને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી આપવામાં આવશે. તો તે કેવી રીતે થશે તેમના વિશે આજના વિડીયોમાં મિત્રો અમે આપને જણાવીશું. તો મિત્રો, અહીંયા જો તમારા આધાર કાર્ડની અંદર જો તમારો મોબાઈલ નંબર લિંક નથી તો તમે તમારા નજીકની ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર ઓપરેટર અથવા તો સીએસસી સેન્ટરની ત્યાં જઈ અને તમે તમારા આધાર કાર્ડ સાથે લઈ જશો, એટલે તે તમારા આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર લિંક ન હોય તો પણ તે તેમના લોગિન દ્વારા તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી આધાર દ્વારા કરી આપવામાં આવશે, એટલે કે કરી દેશે. તો મિત્રો, જો તમારા આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર લિંક ન હોય તો પણ આ પ્રક્રિયા પૂર્ણ કરી આપવામાં આવશે. મિત્રો, તમારે તમારા નજીકની ગ્રામ પંચાયત હોય ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરનો સંપર્ક કરી અને ત્યાં જઈ અને તમારું ઈ કેવાયસી પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરી લેવી ખૂબ જ જરૂરી છે. નહીંતર મિત્રો, સૌરાષ્ટ્રમાં 1 લાખથી પણ વધારે રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે, તો આમની એક ખાસ નોંધ લેવી.